માંગરોળમાં નવી જેટી પાસે બોટ પલટી મારી જતા એક ખલાસીનું મોત. જૂનાગઢ જિલ્લાના માંગરોળ બંદર નજીક નવી જેટી પાસે બોટ પલટી મારી જતા આઠ ખલાસીઓ ડૂબ્યા હતા, જેમાંથી એકનો મૃતદેહ મળી આવ્યો, જ્યારે ચારને બચાવી લેવાયા અને ત્રણ ખલાસીઓ હજુ લાપતા છે. આજે બપોરના માંગરોળની જય ચામુંડા નામની બોટ માંગરોળ નવી જેટી પાસે પ્રવેશ કરતી હતી, ત્યારે અચાનક દરિયાઈ તોફાનમાં પલટી મારી જતા માછીમારી કરવા ગયેલા આઠ ખલાસીઓ દરિયામાં ડૂબ્યા હતા, જેમાં બે માછીમારોને ઈજા થતા સારવાર માટે ખસેડાયા છે, જ્યારે એક માછીમારનો મૃતદેહ મળી આવ્યો છે અને બે હેમખેમ કિનારે પહોંચી ગયા છે. હજુ ત્રણ લાપતા છે, જેની શોધખોળ શરૂ છે. આ ઘટનાની જાણ થતાં જ મચ્છીમાર આગેવાન રણછોડભાઈ ગોસિયા, મરીન પીઆઈ જાદવ સહિતના લોકો દરિયા ઉપર દોડી આવ્યા અને ઇજાગ્રસ્ત માછીમારોને સારવાર માટે માંગરોળ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. ડીવાયએસપી કોડિયાતર દ્વારા જણાવાયું કે હાલ દરિયામાં કરંટ હોવાના લીધે શોધખોળ મુશ્કેલ છે, ત્યારે વેરાવળ કોસ્ટગાર્ડને જાણ કરી લાપતા માછીમારોને શોધવા કામગીરી હાથ ધરાશે. મૃતક માછીમાર વલસાડ જિલ્લાનો રાજુ અર્જુન ગોરી છે. અહેવાલ અલ્પેશ કગરાણા, જૂનાગઢ.